કેમ છો વાલા દોસ્તો? rypy e learning hubની અંદર તમારું સ્વાગત છે. હવે આપણે રાસાયણિક ગતિકી ચેપ્ટર જે છે એની અંદર આપણે જે ટોપિક જોયા જે છે એના એમસીક્યુ આપણે જોવાના છે. તો સૌપ્રથમ આપણે પહેલાં અત્યારે પ્રક્રિયા વેગ જે છે એને લગતા જે એમસીક્યુ જે છે, એટલે કે પ્રસ્તાવના અને રાસાયણિક પ્રક્રિયાના વેગમાં જે ફેરફાર થાય છે, વધારો થાય છે, ઘટાડો થાય, એને લગતા જે એમસીક્યુ જે છે એ આપણે જોવાના છે. તો રાસાયણિક પ્રક્રિયા જે છે એની અંદર પ્રક્રિયાનો વેગ વધે છે અને ઘટે છે, એના આધારે એના બેઝ પર જે એમસીક્યુ જે છે પ્રસ્તાવનાને એના લગતા જે છે એ આપણે જોવાના છે. સૌ પ્રથમ તમને આપેલું છે કે રાસાયણિક પ્રક્રિયાને ધ્યાનમાં લેતા N2 + 3H2 it gives 2NH3 મળે છે. તો પ્રક્રિયાનો દર N2 H2 અથવા એમોનિયાની સાંદ્રતાના સંદર્ભમાં, ઓકે, સંભાવ્યતા એટલે કે એના સંદર્ભમાં આપેલો છે. તો દર વચ્ચેનો સાચો સંબંધ કયો હશે? તો આની દર વચ્ચેનો સાચો સંબંધ તમને ખબર છે, આ પ્રક્રિયક છે, અહીંયા સહગુણક નથી, તો અહીંયા કંઈ નહીં આવે, એની ઘાત નહીં આવે કંઈ, એટલે કે છેદમાં કંઈ નહીં આવે. અહીંયા 3 છે તો અહીંયા છેદમાં 3 આવશે, ઓકે, બરાબર છે. અહીંયા માઇનસ છે, પ્રક્રિયક છે એટલે શું આવશે? માઇનસ. અહીંયા આ છેદમાં આવશે 1/2 અને નિપજ છે એટલે શું આવશે? પ્લસ. તો પહેલો સંબંધ જ સાચો છે. ઓકે, બીજા સંબંધ એકવાર ચેક કરી લઈએ. તો અહીંયા આ માઇનસ બરાબર છે, પણ 3 ઉપરનો આવે, 3 નીચે આવે, એટલે આ ખોટું થઈ ગયું, બરાબર છે. એના પછી આ બધું સાચું છે, પણ અહીંયા માઇનસ આવશે, અહીંયા માઇનસ ચિહ્ન આવશે, ખ્યાલ આવ્યો ને? એટલા માટે ખોટું છે. અહીંયા બે જગ્યાએ માઇનસ આવશે. આની અંદર અહીંયા કરેલા જ નથી. અહીંયા H2 જે છે તો અહીંયા કેટલા કરવા પડે? 3. અહીંયા કેટલા કરવા પડે? 2. એટલા માટે આ કેવું છે? ખોટું છે. તો કયો સંબંધ સાચો છે એની વાત કરી છે તમને. હવે આપેલી પ્રક્રિયા જે છે કે SO2 + O2 it gives SO3. તો સલ્ફર ટ્રાયોક્સાઇડના નિર્માણમાં પ્રક્રિયાનો દર DO2ના છેદમાં ડીટી, એટલે કે ઓક્સિજન જે છે એ ઓછો થાય છે એટલે માઇનસ છે, અને એનો દર એટલો તમને આપ્યો છે 2.5 ગુણ્યા 10ની -4 ઘાત, એટલે કે પ્રક્રિયા DO2ના છેદમાં ડીટી, ઓકે, એટલે ઓક્સિજનનો વિઘટનનો દર તમને આપ્યો છે. તો SO2નો અદશ્ય દર એટલે SO2નો વિઘટન દર કેટલો થશે? તો આ બે વચ્ચેનો સંબંધ આપણે લખશું અત્યારે. કઈ રીતે લખશું? હમણાં જે વાત કરી તેમ 1/2 DSO2ના છેદમાં ડીટી is equal to અહીંયા કંઈ 1/1 આવશે નહીં, કારણ કે એક જ છે, એટલે અહીંયા DO2 ના છેદમાં શું આવશે? ડીટી, બરાબર છે. હવે તમને આ વસ્તુ આપેલી છે, એટલે કે આ વેગ આપેલો છે, તમારે આ શોધવાનું છે. તો DSO2ના છેદમાં ડીટી, DSO2ના છેદમાં ડીટી બરાબર કેટલા થશે? 2 ગુણ્યા DO2ના છેદમાં ડીટી.
ઓકે, DO2ના છેદમાં શું આવશે? ડીટી. હવે આ જે વિઘટનનો દર કેટલો છે? 2.5, એટલે કેટલા આવશે? 2.5 ગુણ્યા 2 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત? 4. એટલે તમારો જવાબ કેટલો આવશે? અહીંયા 5 ગુણ્યા 10ની માઇનસ 4 જેટલો જવાબ આવશે. 5 ગુણ્યા 10ની માઇનસ 4. તો 5 ગુણ્યા 10ની માઇનસ 4. ઓકે, ઓપ્શનની અંદર અહીંયા 10ની માઇનસ 1 છે, અહીંયા 5 તો છે જ, અહીંયા 5 છે જ નહીં, એટલે આવશે જ નહીં, અહીંયા આવશે જ નહીં, 50 છે. પણ એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, બધા ઓપ્શનની અંદર 10ની માઇનસ 4 જ આવશે, એટલે જરાક આ તમે જોઈ લેજો. એટલે આપણો આન્સર બધાની અંદર 10ની માઇનસ 4 ઘાત જ આવશે, એટલે આપણો આન્સર કયો આવશે? ઓકે, એ આવશે. ચાલો, એના પછી ઉદ્દીપકીય પ્રક્રિયામાં હેબર પ્રક્રિયામાં એમોનિયાનું નિર્માણ જોવા મળે છે. N2 plus 3 H2 it gives 2 NH3 પ્રક્રિયામાં એમોનિયાનો દર જે છે 2.5 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત છે. એટલે એમોનિયા ઉત્પન્ન થવાનો દર, એમોનિયા ઉત્પન્ન થાય એટલે તમને ખબર છે એમોનિયા ઉત્પન્ન થવાનો દર આટલો છે. એટલે કે એ તમને એવું કહે છે DNH3 ના છેદમાં ડીટી ની વેલ્યુ આટલી છે, 2.5 ગુણ્યા કેટલી છે? 10ની માઇનસ 4 ઘાત આટલી છે. તો H2 અદૃશ્ય થવાનો દર આપણે લેવાનો છે, H2 અદૃશ્ય. તો એમોનિયા અને H2 વચ્ચેનો સંબંધ આપણે લખવાનો થશે. તો એમોનિયા અને H2 વચ્ચેનો સંબંધ આપણે કઈ રીતે લખશું? ચાલો, આપણે અહીંયા DH2 ના છેદમાં ડીટી, પણ અહીંયા કેટલા લખશું? 1/3 લખશું. ખ્યાલ આવે છે? 1/3, કેમ કે અહીંયા 3 સહગુણક છે. એના પછી આપણે વાત કરશું દોસ્તો, અહીંયા is equal to 1/2, અહીંયા માઇનસ ચિહ્ન અત્યારે ન લખો તો ચાલશે, કોઈ જરૂર નથી, પણ પેલું રિપ્રેઝન્ટેશન સૂત્ર બતાવો ત્યારે બતાવવું જરૂરી છે. અહીંયા 1/2 DNH3 ના છેદમાં શું આવશે? ડીટી, બરાબર. હવે તમારી પાસે દોસ્તો કેટલી વસ્તુ છે? આટલી વસ્તુ જે છે, અને તમારે શોધવાની કઈ વસ્તુ જે છે? તમારે જે શોધવાનું જે છે આટલું છે, DH2ના છેદમાં ડીટી, એટલે કે DH2ના છેદમાં શું શોધવાનું છે? ડીટી, બરાબર છે. આટલું શોધવાનું છે. હવે તમારી પાસે આ આપેલું જ છે, આની વેલ્યુ કેટલી છે? આની વેલ્યુ અહીંયા આપેલી જ છે, 2.5 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત, એટલે 2.5 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત કરો છો? 4 ઘાત. ત્યારબાદ અહીંયાથી આ 3 ઉપર જશે, એટલે અહીંયા આવશે 3 ઉપર આવે અને 2 અહીંયા છેદમાં છે. તો આનો હવે ગુણાકાર કરવાનો રહેશે. આનો તમે ગુણાકાર કરશો, ગણતરી કરશો તો તમારે સમથિંગ જવાબ આવશે અહીંયા 3.75. આની ગણતરી તમારે કરી લેવાની છે શાંતિપૂર્વક, ખ્યાલ આવ્યો? કેલ્ક્યુલેટર વગર આરામથી થઈ જાય તેવી છે, આમાં ટાઈમ પાસ નથી કરતા. તમારે જવાબ આવશે આ જે છે, સીધો હું તમને જવાબ કહી દઉં છું, કેમ કે આમાં ટાઈમ ન બગડે ને એટલા વધારે એમસીક્યુ સોલ્વ કરાવી શકાય. 3.75 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત જવાબ આવે છે. તો આની વ્યવસ્થિત તમારે શાંતિપૂર્વક ગણતરી કરી લેવી. ઓકે, ચાલો, હવે તમને આપેલું છે x plus 2y, x plus 2y. જોજો, બરાબર ધ્યાન આપજો, શું આપ્યું છે? X plus 2y it gives નિપજ. એટલે કે આમાંથી તમને આટલી પ્રક્રિયા છે, x plus 2y it gives નિપજ. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? કયું સાચું છે? ઓકે, અદશ્ય એક્સનો દર એટલે કે એક્સનું વિઘટન થવાનો દર જે છે, એક્સનું વિઘટન થવાનો દર એટલે એક્સનું વિઘટન થવાનો દર અદશ્ય વાયના દર કરતાં બમણો હોય છે. એટલે કે વાય જે દૂર થાય, રિમૂવ થાય, બરાબર છે, દૂર થાય એના કરતાં, એટલે કે વાય કરતાં એક્સનો દર બમણો, ના, એના કરતાં અડધો જ હોય. એટલે કે આ 2 મોલ ઓછા થાય ત્યારે આ એક જ મોલ ઓછો થાય. એટલે કે વાયનો જે અદશ્ય થવાનો દર જે છે, બરાબર છે, વાયનો જે અદશ્ય થવાનો દર જે છે એ એક્સના દર કરતાં બમણો હશે અને એક્સનો અડધો હશે. તો અહીંયા શું કીધું? એક્સનો દર એ વાયના દર કરતાં કેવો છે? બમણો. એટલે આ વિધાન ખોટું થઈ ગયું. અદશ્ય એક્સનો દર દશ્ય નિપજથી કેટલો હશે? 1/3 હશે. એટલે કે એક્સ જે દૂર થાય છે, એક્સ પ્લસ શું આપ્યું છે? 2 વાય, it give શું આપ્યું છે? નિપજ. એટલે નિપજના એક જ મોલ આપ્યા છે, કાંઈ નથી લખ્યું, એટલે એવું કહેવાનું, એટલે કે આ એક મોલ વપરાય ત્યારે આ કેટલો મળે? એક મોલ. એટલે જેટલા એક્સ વપરાય એટલા જ નિપજ મળે છે. પણ આમાં શું કીધું? એક્સનો જે દર જે છે એના કરતાં નિપજનો દર 1/3 ગણો હોય, એટલે કે ત્રીજા ભાગનો હોય. નહીં, એવું નથી, જેટલો એક્સ વપરાશે એટલી જ નિપજ મળશે. એટલે આ વાક્ય પણ ખોટું છે. નિપજનો દશ્ય દર એટલે નિપજ જે મળે છે તે દર અને વાયના અદશ્ય દર 1/2, અદશ્ય દરથી 1/2 હશે. એટલે કે નિપજ જે મળે છે તે વાય દૂર થાય એના કરતાં અડધી મળશે. એટલે હા, એ બરાબર છે. આ 20 મોલ વપરાય તો આ કેટલા મળે? 10. આ 40 વપરાય તો આ કેટલા મળે? 20. કેમ કે આ 2 મોલ વપરાય ત્યારે આ કેટલા મળે છે? એક. બહુ સીધી વસ્તુ છે. આ 2 મોલ વપરાય ત્યારે 1 મોલ મળે છે, તો આ 20 વપરાય ત્યારે 10, 40 વપરાય ત્યારે આ. એટલે આ દર જે છે નિપજનો દર અડધો હશે. એટલે કે જે નિપજનો દર જે છે વાયના અદશ્ય દર કરતાં, વાય જે દૂર થાય એના કરતાં કેટલો હશે? અડધો. એટલે આ વાક્ય કેવું છે દોસ્તો? સાચું છે. કયું વાક્ય સાચું છે એવું કીધું છે તમને, ખ્યાલ આવ્યો ને? અને ત્યાં નિપજનો દશ્ય દર જે છે એક્સના અદશ્ય દર કરતાં 1/3 ગણો હોય. નહીં, નિપજ જેટલી મળે છે એટલો જ એક્સ વપરાય છે, એટલે બે સરખો જ હશે. એટલે આ વાક્ય પણ ખોટું છે. એટલે તમારો જવાબ કયો આવશે? સી જવાબ આવશે. હવે તમને એવું કીધું છે પ્રક્રિયા માટે N2O5 it gives 2NO2 plus half O2, 2NO2 plus half O2, આટલું તમને આપ્યું છે. આના માટે આ આપ્યું છે K1 dN2O5ના છેદમાં dt, આના માટે is equal to K1, આ સૂત્ર તમને આના માટે આપ્યું છે. એના પછી બીજું સૂત્ર કંઈક લખ્યું છે dNO2ના છેદમાં dt is equal to K2, આ પણ આપ્યું છે. એના પછી ત્રીજું આપ્યું છે DO2ના છેદમાં dt K3 N2O5, આટલું તમને જોવા મળે છે. હવે જોજો તમે બરાબર ખાસ ધ્યાન આપજો કે dN2O5 N2O5 જે છે આ તમે જોઈ શકો છો, આની અંદર તો આમની વચ્ચે K1, K2 અને K3 વચ્ચેનો સંબંધ શોધવાનો છે. કોની વચ્ચેનો? K1, K2 અને K3 વચ્ચેનો સંબંધ દોસ્તો લેવાનો છે. એટલે કે આ K1, આના સંદર્ભમાં પ્રક્રિયા વેગ, આના સંદર્ભમાં પ્રક્રિયા વેગ અને આના સંદર્ભમાં પ્રક્રિયા વેગ આટલો આપ્યો છે. તો આ K1, આ K2 અને K3 વચ્ચેનો સંબંધ લેવાનો છે. તો એના માટે બહુ સિમ્પલ કામ કરશું દોસ્તો. આપણે પેલું આપણું સમીકરણ લખશું. અહીંયા સમીકરણ આવશે D N2O5ની સાંદ્રતાના છેદમાં dt is equal to, આને કેમ લખશું? 1/2, બરાબર છે. આ માઇનસ લખી દેવાનો છે, બહુ જરૂર નથી ખાસ અત્યારે. ડી NO2 ના છેદમાં શું આવશે? dt is equal to અહીંયા આવશે આ 1/2 છે, જે સહગુણક હોય ને છેદમાં મૂકવાનું. તો 1/2 છેદમાં મૂકે એટલે બે ઉપર આવી જશે ને, એટલે 2 DO2 ના છેદમાં શું આવશે? dt. Okay, ચલો હવે આ બધા સમીકરણ જે છે એને સરખું કરવા માટે હવે આનો જે વેગ અચળાંક જે છે એ કેટલો છે? K1 થાય છે, બરાબર છે. આનો કેટલો થશે? K2 થશે અને આનો કેટલો થશે? K3 થશે. હવે ત્રણેય વચ્ચેનો સંબંધ શું છે એ ખાસ ધ્યાન રાખજો. જો હવે આ બધાને આપણે આ કોઈ પણ નિપજ મળવાનો દર જે છે એ દર એને આના વડે આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ આટલી વસ્તુ, બરાબર છે. એટલે કે આ જે નિપજ વપરાય છે એના કરતાં ડબલ મળે છે અને આ જે વપરાય છે એના કરતાં અડધો મળે છે. તો એના આધારે આ સમીકરણ ત્રણેય સરખાવી દેવાનું ને સરખાવી અને પછી જો આપણે વાત કરીએ તો આને સરખાવવા માટે, એક સરખું કરવા માટે આને બે વડે આપણે ગુણીએ. આ સમીકરણને બે વડે ગુણી દઉં. જો હું બે વડે ગુણી દઉં છું, અહીંયા બે વડે ગુણું છું, અહીંયા બે વડે ગુણું છું, અહીંયા બે વડે ગુણું, અહીંયા બે વડે ગુણું તો અહીંયા બે આવશે એટલે 2K થઈ જશે. અહીંયા બે વડે ગુણું એટલે કાંઈ નહીં આવે એટલે ખાલી કે રહેશે ને બે ને બે વડે ગુણી દઉં એટલે કેટલા થઈ જશે? અહીંયા 4 થઈ જશે, બરાબર છે. એટલા માટે આનો વેગ અચળાંક જે છે કે, એટલે 2K1 અને K2 અને એટલો કે કેટલો હશે? 4K3. એટલે કે આ વેગ અચળાંક સૌથી વધારે હશે, એટલે કે આ મળવાનો જથ્થો વધારે હશે. જો જેનો કે વધારે ને એનો વેગ વધારે, એટલે આ મળવાનો વધારે છે. આ એક મોલ વપરાય ત્યારે આ કેટલો મળે? 2 મોલ મળે છે. અને આ 2 મોલ મળે છે ત્યારે આ કેટલો મળે? અડધો જ મળે છે. એટલે કે આ જેટલો મળે છે ને એના કરતાં ચોથા ભાગનો જ મળે છે. ખ્યાલ આવ્યો? એટલે આની વેલ્યુ ચોથા ભાગની હશે. તો આ સીધી વાત થઈ ગઈ. આની વેલ્યુ છે એના કરતાં આની ચોથા ભાગની છે, સીધી વસ્તુ છે. આ 4 ગણો છે. ખ્યાલ આવ્યો કે નહીં? એટલે કે K3 કરતાં K2 કેટલા ગણો? 4 ગણો છે, સીધી વસ્તુ. અથવા તો કોઈ માથાકૂટમાં જ ન પડવું હોય તો આ સૂત્ર લખી અને સરખાઈ દેવાનું છે. અને સરખું એક કરી નાખવાનું છે, અને બે વડે ગુણો અને બે વડે ના બે વડે, એટલે અહીંયા બે આવી ગયા, અહીંયા કેટલા આવી ગયા? એક આવી ગયા, અહીંયા. એટલે સીધો આ વચ્ચેનો સંબંધ મળી ગયો તમને દોસ્તો, 2K1, K2 અને K3. તો 2K1, K2 અને K3 પહેલો જવાબ આવી ગયો. ઓકે, બીજું કોઈ રહેશે નહીં. એટલે સીધું આપણું સાદું સમીકરણ મૂકી અને સરખામણી કરી દેવાની છે. ચાલો હવે તમને શું કીધું છે કે SO2 plus O2 it gives SO3.
આ પ્રક્રિયા આપી છે તો SO3ના નિર્માણનો દર, આના નિર્માણનો દર 1.6 ગુણ્યા 10ની -3 કિલોગ્રામ મિનિટ ઇનવર્સ છે, કિલોગ્રામ મિનિટ ઇનવર્સ છે. જેથી SO2 પ્રક્રિયા કરે ત્યારે તેનો દર, એટલે કે SO2નો વિઘટનનો દર કેટલો હશે? SO2, જો હવે સમીકરણ શું કહે છે? જેટલો SO2 વપરાય છે એટલો જ SO3 મળે છે, જેટલો SO2 વપરાય છે એટલો જ SO3 મળે છે. તો SO2ના નિર્માણનો દર, સોરી SO3ના નિર્માણનો દર અને SO2 બનવાનો દર બે સરખો જ હશે. જેટલો SO3 બનવાનો દર છે એટલો SO2 વિઘટનનો દર થશે, તો એ જ આવશે બેઠો જ જવાબ 1.6. તો આ સીધો જવાબ આવી ગયો, કેટલો આવશે? 1.6 ગુણ્યા 10ની -3 ઘાત. બહુ સીધી વાત છે, ખ્યાલ આવ્યો? એના પછી તમને એવું કીધું 2A plus 3B it gives નિપજમાં એનો વિયોજનનો દર, એનો વિયોજનનો દર R1 અને બીનો વિયોજનનો દર R2 હોય તો તેમની વચ્ચેનો સંબંધ. ચાલો આ બે વચ્ચેનો સંબંધ કંઈક આપ્યો છે તમને. તો પહેલા સૌપ્રથમ આપણે સમીકરણ અહીંયા તમને આપ્યું છે 2A it gives શું આપ્યું છે? 3B. અને આપણે લખશું કઈ રીતે? અને લખવું હોય તો આ કઈ રીતે લખાય? 1/2 ડી એના છેદમાં શું આવશે? ડીટી, બરાબર છે? Is equal to અહીંયા શું આવશે? 1/3 ડી બીના છેદમાં શું આવશે? ડીટી, ડી બીના છેદમાં ડીટી. હવે જોજો તમે ધ્યાન આપજો કે આનો બનવાનો દર જે છે એની આપણે વાત કરીએ. આ બનવાનો દર જે છે, આ બનવાનો દર, એનો વિયોજનનો દર કેટલો છે? R1. એટલે એનો વિયોજનનો દર R1 છે. અને અહીંયા આગળ હું 1/2 લખી દઉં છું, is equal to બીનો વિયોજનનો દર એટલે કે બી જે બને છે એનો દર કેટલો છે? R2, 1/3. તો આ બે વચ્ચેનો સંબંધ શું થઈ જાય? આ ત્રણ ઉપર આવી જાય, બે ઉપર જતા રહે, એટલે શું થશે? 3R1 is equal to 2R2. તો આ બે વચ્ચેનો સંબંધ થઈ ગયો. તો એવો સંબંધ ક્યાં છે? 3R1 અને 2R2, 3R1 અને 2R2 અહીંયા જ છે, સીધું જ આન્સર કયો આવશે? એ આવશે. ઓકે, ચાલો દોસ્તો, હવે શું આપ્યું છે તમને? N2 plus 3H2 it gives 2NH3. N2 plus 3H2 it gives 2NH3. પ્રક્રિયામાં એમોનિયાનો દસ્ય દર 2.5 ગુણ્યા 10ની -4 ઘાત mole litre inverse second inverse છે. તો પ્રક્રિયાનો દર H2, પ્રક્રિયાનો દર અને H2નો અદસ્યનો દર એટલે H2નો વિઘટનનો દર, એટલે બે વસ્તુ શોધવાની છે, પ્રક્રિયાનો દર અને H2નો અદસ્યતાનો દર. તો પ્રક્રિયાનો દર પહેલાનું સૂત્ર લખી નાખીએ, આનું સૂત્ર બધાને ખબર જ છે. 1 બાય અને અહીંયા સીધું જ આવશે ડી N2ના છેદમાં શું આવશે? DT is equal to 1/3 minus લખવું હોય તો લખી દેવાનું. અત્યારે દાખલો ગણતા હોય ત્યારે એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. હા, રિપ્રેઝેન્ટ કરવાનું કઈ રીતે દર્શાવવામાં આવે તો ફરજિયાત બતાવવાનું છે. પહેલો એમસીક્યુ જોયો એની અંદર અહીંયા ડી H2 ના છેદમાં શું આવશે? ડીટી is equal to શું આવશે? 1/2 ડી એમોનિયાના છેદમાં dt થઈ ગયું આટલું. હવે જોજો બરાબર, હવે તમને એમ કીધું પ્રક્રિયાનો દર. હવે એમોનિયાનો જે ઉત્પન્ન થવાનો દર આપી દીધો છે, એમોનિયાનો ઉત્પન્ન થવાનો દર જે છે એ આપી દીધો છે. તો એમોનિયાનો તો પ્રક્રિયા વેગ એના પરથી મળી જશે. પ્રક્રિયા વેગ બરાબર શું છે? વેગ બરાબર આમાંથી કોઈ પણ એક સૂત્ર લગાવે તો એમોનિયાનો દર આપણને આપ્યો છે તો આ સૂત્ર લગાવી દઈએ. પ્રક્રિયા વેગ બરાબર શું થશે? 1/2 ગુણ્યા આનો દર કેટલો છે? 2.5 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત? 4 ઘાત. 2.5ના અડધા કેટલા થશે? 1.25 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત આવશે? 4 ઘાત. તો તમારા પ્રક્રિયાનો વેગ કેટલો આવશે? 1.25 આવશે. પ્રક્રિયાનો વેગ પહેલા વેગ 1.25, એટલે આ જવાબ આવે ને આ બેમાંથી એક કોઈ પણ હોઈ શકે છે જવાબ. ચાલો હવે H2નો અદશ્યતાનો દર, એટલે H2નો અદશ્યતાનો દર લેવો હોય તો આને આપણે સૂત્રનો કરતા બનાવવો પડે. તો આ 3 ક્યાં જતા રહે દોસ્તો? ઉપર જતા રહે, કેમ કે આટલી વેલ્યુ આપણી પાસે છે. ખ્યાલ આવ્યો ને? આ 3 ઉપર, અથવા તો આ વેલ્યુ જે છે બરાબર એને 3 વડે ગુણી દેવાનું છે, સીધી વસ્તુ છે ને. તો આની અંદરથી આપણે અહીંયા લખી દઈએ DH2 ના છેદમાં dt બરાબર શું થશે? આ 3 ઉપર આવશે એટલે 3/2 અહીંયા આવશે. આની વેલ્યુ કેટલી છે? 2.5 ગુણ્યા 10ની માઇનસ કેટલી ઘાત હતી? 4 ઘાત. 10ની માઇનસ 4 ઘાત જ હતી ને? હા, ઓકે, 10ની માઇનસ 4 ઘાત. આ વેલ્યુ કઈ છે? એમોનિયાનો ઉત્પન્ન થવાનો દર. આ મૂકી દીધો. આ 2 છેદમાં 2 જતા આ 3 ઉપર આવી ગયા, કેમ કે આપણે શું જોઈએ છે? H2નો અદશ્યતાનો દર, એનું અદશ્યતા એટલે વિઘટન થવાનો દર જે છે તે. ઓકે, તો આ વસ્તુ મળશે. તો અહીંયા હમણાં જ લીધી છે 2.5 ભાગ્યા કેટલા છે? 2. 2.5 ભાગ્યા 2 એટલે કેટલા છે? 1.25. એના ગુણ્યા 3 કરશું એટલે કેટલો જવાબ આવશે તમારે? 3.75 ગુણ્યા 10ની માઇનસ 4 ઘાત. ઓકે, તો આ બીજો જવાબ આટલો આવશે. એટલે પ્રક્રિયા વેગ આટલો આવશે 1.25, 1.25, 1.25. H2 જે છે અદશ્યનો દર કેટલો આવશે? 3.75. તો અહીંયા 2.5 છે, અહીંયા 3.75. તો તમારો જવાબ કેટલો આવશે? સી જવાબ આવશે તમારો. એના પછી દોસ્તો તમને આપ્યું છે, જો બરાબર, એક જ મિનિટ, આ બાજુ લઈ લો. ચાલો, 4A plus B it gives 2C plus 2D. પ્રક્રિયા માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? આ ખાસ ધ્યાન રાખજો, ખોટું વિધાન ગોતવાનું છે. બીનો અદશ્ય દર, બીનો અદશ્ય દર એટલે બી દૂર થવાનો દર સીના નિર્માણના દર કરતા 2 ગણો છે. સીના નિર્માણના દર કરતા 2 ગણો નહીં, એના કરતા અડધો છે. આ 2 મોલ ઉત્પન્ન થશે ત્યારે આ એક જ મોલ વપરાશે. એટલે બીનો અદશ્ય દર સીના નિર્માણના દર કરતા 2 ગણો નહીં, અડધો છે. એટલે પહેલું વિધાન ખોટું છે, આ વિધાન ખોટું છે, એટલે આપણો આ જવાબ આવશે. થઈ ગયું. બીજા વિધાન ચેક કરી લઈએ એક વખત. બીનો અદશ્ય દર એના અદશ્ય દર કરતા કેટલા? ચોથા ભાગનો છે. બીનો અદશ્ય દર એના અદશ્ય કરતા ચોથા ભાગનો, બરાબર. આ 4 મોલ વપરાશે ત્યારે 1 મોલ જ વપરાશે, એટલે આ ચોથા ભાગનો થઈ ગયો કે નહીં? બીનો અદશ્ય દર એ ચોથા ભાગનો છે, કોના કરતા? એના કરતા. સીધી વાત છે. એટલે બી દૂર થશે, આ 1 મોલ ત્યારે આ કેટલા? 4. સીધી વસ્તુ છે.
ડીનો નિર્માણ દર, એટલે આ ડીનો નિર્માણ દર એના વપરાશના દર કરતા અડધો. બીનો નિર્માણનો દર, ડીનો નિર્માણનો દર, ડી નિર્માણનો દર એના વપરાશના દર કરતા 1/2, તો આ ખોટું જ કહેવાય, અડધો આવશે. આ જેટલો નિર્માણ થાય ડીનો નિર્માણનો દર એના વપરાશના દર કરતા અડધો છે, કેમ કે આ 2 મોલ મળે ત્યારે આ કેટલા વપરાય? 4 વપરાય છે. એટલે ડીના નિર્માણનો દર એના વપરાશના દર કરતા અડધો છે. સીધી વસ્તુ છે, અહીંયા અડધો આવે. જો આમ કરી નાખો તો આ થઈ જશે. ઓકે, નહીં તો 2 જવાબ થાય, 2 જવાબ તો પોસિબલ નથી, એટલે અહીંયા અડધો જ આવશે. ખ્યાલ આવ્યો? ચાલો, સી અને ડીનો નિર્માણનો દર સમાન છે. ઓકે, સી અને ડીનો નિર્માણનો દર સમાન છે, અહીંયા જરાક ચેન્જ કરી નાખજો, એટલે આપણો જવાબ કયો થશે? એ થશે. ઓકે, નહીં તો 2 જવાબ થઈ જાય. એટલે ચારે ચાર ઓપ્શન શાંતિપૂર્વક એક્ઝામની અંદર વાંચવાના જ છે. એક્ઝામની અંદર આ તો આપણી અહીંયા સહેજ આમ તેમ થઈ ગયેલું છે, બાકી એક્ઝામની અંદર પણ 4 ઓપ્શન જોવાના, એટલા માટે જોવાના કેમ કે ઘણી વખત ઓપ્શન સરખા જેવા હોય છે. આ ખાસ વાંચવાનું છે કયું ખોટું છે. ઘણી વખત તમને એમ લાગે નહીં આ તો સાચું છે, તો આપણો જવાબ આવી ગયો છે, એટલે શાંતિપૂર્વક આપણે ઓપ્શન બધા વાંચશું. વાયુમય પ્રક્રિયા માટે દર, વાયુમય પ્રક્રિયા છે, ખાસ ધ્યાન રાખજો. વાયુ, વાયુ એટલે શું હશે? દબાણ હશે, સાંદ્રતા નહીં હોય. દર બરાબર કેટલો હશે? કે એ અને બી ની સાંદ્રતા, એટલે સાંદ્રતાની જગ્યાએ આપણે દબાણ લેશું. તો પાત્રનું કદ ઘટાડીને 1/4 કરવામાં આવે છે, તો પ્રક્રિયાનો દર ખાલી જગ્યા ગણો થાય. હવે પાત્રનું કદ ઘટાડીએ, તમને ખબર છે પી ચલે છે શું આવે? 1/v. હવે કદ ઘટાડીને ચોથા ભાગનું કર્યું છે, કદ ઘટાડીને ચોથા ભાગનું કર્યું, તો પી દબાણ કેટલા ગણું થઈ ગયું? 4 ગણું થઈ ગયું કે નહીં? દબાણ કેટલા ગણું થઈ ગયું? 4 ગણું. દબાણ જે છે તે 4 ગણું. તો પ્રક્રિયાનો વેગ, વેગ એટલે કે દર બરાબર શું આવશે? કે એ અને અહીંયા શું આપ્યું છે? બી. તો દબાણ 4 ગણું થઈ ગયું છે, જે કે પણ દબાણ છે, કેમ કે કદ ચોથા ભાગનું કર્યું, કદ ચોથા ભાગનું કર્યું છે એટલે દબાણ 4 ગણું થઈ જાય, એટલે અહીંયા સાંદ્રતાની જગ્યાએ આપણે દબાણ જ લેવાનું છે. તો આ દબાણ 4 ગણું થશે દોસ્તો. તો બંને જગ્યાએ દબાણ 4 ગણું, અહીંયા પણ 4 ગણું દબાણ અને અહીંયા પણ 4 ગણું. તો ટોટલ આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે એવું આપણને આ કહી દીધું છે. તો 4 4 કેટલા થશે? 16. તો પ્રક્રિયા વેગ કેટલા ગણો થશે? 16 ગણું. બહુ સીધી વાત છે દોસ્તો. તો આમાંથી તમારે જવાબ કયો આવશે? 16 ગણો. જો ઓપ્શન બધા સરખા જેવા જ આપ્યા, કન્ફ્યુઝ થાવ તેવા અલગ અલગ નથી આપ્યા. 1/16 જે છે, ત્યારબાદ 8 છે, 1/8 છે, એટલે સરખા જેવા, એટલે ખાસ વ્યવસ્થિત શાંતિપૂર્વક તમારે ગણતરી કરવી. તો દોસ્તો આ જે પ્રશ્ન જે છે, આટલા પ્રશ્નો આપણે જોયા જે છે. ઓકે, અને આ પ્રશ્નની અંદર ખાસ કરીને દરેકે દરેક ટોપિક વાઇઝ આપણે પ્રશ્ન લઈએ છીએ, એટલે વ્યવસ્થિત અને શાંતિપૂર્વક તમારે જોવાના રહેશે. ઓકે.